વીડિયો સારો લાગે તમને લાઇક, શેર, આવા વીડિયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે વીડિયો અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર પિસ્તાલીસ હોર્સ પાવરનું છે. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે. ઘર ઘરાવ આખું ઓરિજિનલ વન ઓનર ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવ્યું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, સાચવેલું, એક હાથે ચાલેલું. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર નવા જોવા મળશે, સોએ સો ટકા કન્ડિશનમાં ટાયર, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ રાખવામાં આવી છે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમતમાં હજુ રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વીડિયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વીડિયો ઉપર નંબર મળશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણુંવાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર તમે લઈ શકો છો. કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારું John Deere tractor લેવું હોય તો આ ટ્રેક્ટર લઈ શકો છો. લાલભાઈ સુનિલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે John Deere પચાસ આડત્રીસ. મોડલની વાત કરું બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખું કંપની કન્ડિશન ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું કંપની કન્ડિશનમાં છે. મોડલ બે હજાર પંદરનું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર તમને ઓઇલ બ્રેક છે, પાવર સ્ટેરિંગ છે અને સાઈડ ગિયર જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે.
અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત માત્ર બે લાખ અને પિચોતેર હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર છે તે લાલભાઈ સુનિલભાઈના છે. કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદ. ટ્રેક્ટર છે Eicher ત્રણસો અડસઠ સિલ્વર કલરમાં. મોડલની વાત કરું, બે હજાર પંદર સોળના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. પંદર સોળના મોડલનું ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા કુલદીપભાઈના, તેમની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, કુલદીપભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને કંપની ટાયર છે, ચારે ચાર ટાયર આખા સિત્તેર ટકા જેવા ટાયર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી, પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર અંદાજિત. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કુલદીપભાઈ કિંમતમાં વ્યાજબી ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવા માટે ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈના નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી નહીં. Eicher ટ્રેકટર વેચવાનું છે રેડ કલરમાં, Eicher ત્રણસો અડસઠ. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં કુલદીપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે કુલદીપભાઈનું ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ આખા જોવા મળશે, નવા ટાયર, આખા ટાયર સો ટકા કન્ડિશનમાં અને વન ઓનર ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત તમે કુલદીપભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. કિંમતમાં એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે તમારે ટ્રેક્ટર લેવાનું હશે તો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર છે જોન ડિયર પચાસ પચાસ ડી. મોડલની વાત કરું બે હજાર અને સત્તરના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું કંપની ફિટિંગ અને કંપની પીસ આખું ઓરિજિનલ જોવા મળશે. ટ્રેક્ટર માત્ર ત્રેપનસો કલાક જ ચાલેલું છે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ત્રેપનસો કલાક ચાલેલું, બે હજાર સત્તરના મોડલનું. ટાયર છે તે કંપનીના ટાયર છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે, પણ જે ટાયર જોઈ રહ્યા છો તે કંપની ટાયર જોવા મળશે અને પાર્સિંગ પણ ચાલુ, ત્રેપનસો કલાક ચાલેલું. કિંમત ચાર લાખ અને પંચ્યાસી હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવાના તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણુંવાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો નહીં. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા સાતસો પિસ્તાલીસ અને મોડલ છે બે હજાર પંદરનું, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન ટીપટોપ છે, પંચ્યાસી ટકા જેવું કંપની ફિટિંગ એન્જિન અને હાઇડ્રોલિક સોએ સો ટકા. તમે આખું ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, બીકેટી કંપનીના નવા ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો.
અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ. કિંમત બે લાખ અને એંસી હજાર અંદાજિત. કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત છે, રૂબરૂ ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર ફોન કરી તમે. એક થ્રેસર છે અને બે કુટી કટિંગનું મશીન છે. સૌપ્રથમ તમને થ્રેસરની વાત કરું, જયંત કંપનીનું થ્રેસર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, જેને આપણે હલર કહીએ છીએ. જયંત કંપનીનું હલર, સિંગ ચણા માટેનું હલર છે. સિંગ, ચણા અને સોયાબીન નીકળી જશે. કન્ડિશન એકદમ સારું, વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન બતાવવામાં આવ્યું છે. ચોખ્ખું સાચવેલું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમામ વસ્તુ ચોખ્ખી નીકળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. કિંમતની વાત કરું, એક લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને અન્ય બે કુટી મશીન વેચવાના છે, જે સાઠીયુનો ભૂકો કરવાના મશીન છે. જે કપાસની સાઠી હોય તેનો ભૂકો થઈ જાય છે, તેમાં બે મશીન છે, અલગ અલગ કિંમત છે. એક મશીનની કિંમત એક લાખ એકસઠ હજાર અને બીજા મશીનની કિંમત એક લાખ એકાવન હજાર, અલગ અલગ કિંમત રાખવામાં આવી છે. બાકી તમે એક વખત રૂબરૂ વિઝિટ કરી અને તમામ વસ્તુ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. બંનેની કિંમત, ત્રણે ત્રણ વસ્તુની કિંમત અંદાજિત રાખવામાં આવી છે, રૂબરૂ ઓછી થશે. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને લુસડી ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય તો હાર્દિકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હાર્દિકભાઈ નામ ત્રાણું બે સિત્તોતેર વાળા. અતુલભાઈને આ શક્તિ કંપનીનું થ્રેસર વેચવાનું છે. મોડેલની વાત કરું, બે હજાર અને સોળના મોડેલનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કંપની કલરમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું છે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અતુલભાઈનું થ્રેસર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. બાજરી છે, ચણા છે, જીરું, ઘઉં, ધાણા વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે અતુલભાઈનો કોન્ટેક કરજો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બે હજાર સોળના મોડેલનું છે.
કિંમતની વાત કરું તો પંચાણું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને કરિયાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અતુલભાઈના છોતેર ડબલ જીરો વીસવાળા નંબર પર ફોન કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.